આમને પિતુની વાત કરતા કરતા રાત વીતી ગઈ અને હવે લાગે તારા આપા સામેથી આવતા લાગે. તું આ લોટો લઈને ઘાયે ઘરમાં આવી જતા.
હા વિજાણંદ, મારા આપા આવે છે, ચાલ મને હવે જવા દે.
હાલો, વિજાણંદના પાત્રને સુરેશ દાદા બ્રાહ્મણ 101 બક્ષીસ આપે છે વિજાણંદના પાત્રને. શાબાશ ડાયરો, શાબાશ. શાંતિ જાળવી. હવે જ નાટક જામ્યું છો ભાઈ.
હા, એ વાત તો બરોબર છે. જો વિજાણંદ, તમારી નાઈટે નક્કી કર્યું છે, માટે તું 101 નવ સુંદરી બેન યાર, એટલે તને મારી શેણીનો હાથ તારા હાથમાં આપશું.
હા હા હા, હે પરમ કૃપાળુ પરમાત્મા, તું મારી કસોટી કરવા બેઠો છે. હે, 101 નવ સુંદરી ભેંસો લઈ આવવાનું કીધું. જોયું જાય પ્રીતુનો માર્ગ તો અમથાય કાંટાળો જ હોય, એ થોડો હેલો હોય. પ્રીતને માર્ગે જે જે છેડાને એને સંકટ તો પડે જ બાબા. ન જાણ્યું જાનકી નાથે કાલે હવારે હું થવાનું, ખબર ક્યાં હતી રામને કે હવારે વનમાં જવાનું. જોયું જાય આગે આગે ગોરખ જાગે. હે આપા, કેટલી બેહું?
101 નવ સુંદરી ભેજું આ બીજ છે, આવતા વર્ષની ભાઈ બીજ આવે ને ત્યાં સુધીમાં.
અરે આપા, ભાઈ બીજ તો તમે કહો છો, પરંતુ પડવાને દિવસે 101 નવસુંદરી ભેંસું લઈ અને તમારા નેહડે ન આવું ને તો તો હું સારણનો દીકરો વિજાણંદ નહીં હો આપા.
અરે ભાણા, તે તો રંગ રાખી દીધો,
અરે રાખું જ ને રંગ આપા, હું તમારા ભાઈબંધનો દીકરો છું, હોટવાળો જ હોય ને.
પણ ભાણા બીજ ન ભૂલતો.
હા હા આપા, હજી તમે બીજ ન બોલો. પડવાને દિવસે ગામને ગોદરે થઈને 101 નવસુંદરી ભેહું લઈ જો તમારા નેહડાની અંદર આવું ને તો માનજો કે જંતર વાળો જુવાન આવ્યો હતો, પણ આપા શેણીનો હાથ તો લઈને જ જાય હો.
શાબાશ,
અહીં તો વિજાણંદે પણ સ્વીકારી લીધું છે, માટે સારું.
વાહ વિજાણંદ વાહ.
લા એ વિજાણંદ, તું ભેહું રાખવા જાસ ને તો હું ખીલા ધરબી રાખું.
હો હા, જાવ ને. અરે તારે જેવા ધરમમાં એવા ખીલા ધરમી રાખજે. 101 નવસુંદરી ભેહું આવતા પડ્યો અને દિવસે ભાઈ બીજની પેલા લઈને આવે અને જોઈએ મારી ભેહું નબળી નહીં હોય હો. કોઈ આપણે એને કહી ગયો નબળી ભેહું નહીં હોય, ખીલા મજબૂત ખોલી રાખે, નકર ખીલા તોડાવીને વહી જાય હો આપા.
તો ઠીક બા, આપણે તો પારકી પંચાયતમાં પડતા નથી. હું એની દીકરો છે ભેહું રાખો.
એલા ભાઈ, આપા તને સોનામોર આપે છે તો તું લઈ લે અને ગામમાં રહીને મોટો માલધારી બની જાય ભાઈ.
એલા ભાઈ, ભેહું મારે લેવા જાવી અને સરપંચ બળતરા બધા આ કરે છે. આ દેખી નથી શકતા, શેણી મને આપે નહીં, બીજો કાંઈ વાંધો નથી. આ સારું ફાઈટા ફરે છે હવે, કારણ કે એનાથી જોવાતું નથી. એને એમ થાય છે કે આ શેણીને લઈને વયો જાય જંતર વાળો જુવાન. એટલે આજે લઈ જાય ને કાલે લઈ જાય, શેણી મારી છે ને મારી જ રહે. ભેહું મારે ગોતવી, તું હું કામ બળતરા કરશો?
અરે ભાઈ, તું મારા સારાનો દીકરો છો અને પેટમાં ભરે ને એટલે કહું છું.
તને તો પેટમાં ભરે જ ને, મને ખબર તને શેનું પેટમાં ભરે છે. અને તને ન ભરે તો આમાં ભરે કોને પેટમાં? તારે જે ઉપાધિ કરવી એ કઈ, ભેહું તો હું લઈ આવવાનો છું.
એટલે તું બે હું લાવવાનો છે એ બાપુ જ તને.
પાકું પાકું
અને બે હું લઈને જ તું આવજે, એ ભાઈ ને તને.
ફાઈનલ 101 ભેહું લઈને આવે.
એ કરતા ભાઈ તું સોનામાં આપે એ લઈ લે, બે હું તો હું તને કોઈ પાડા નહીં આપે.
હા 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 હા, હે મારા બેટાના કળિયુગ આવ્યો છો, કોઈથી દેખાતું નથી, સારણું ફાયટા ફરે છે હો. હાવ હાલી નીકળ્યા છે બધાય, જાણે આપણી ઉપર કેવડી ઈર્ષા છે આને બધાયને. હું ભેહું લઈને આવું અને શેણી આપા મારી હારે પૈણાવે, એ આ કોઈ સારણુંથી સહન નથી થતું. તો લાય હવે ભેહું લેવા જાઉં છું તો મારી શેણીને મળતો જાઉં ને કેતો જાઉં તારા આપા કેવા પાન લેવરાવ્યા.
શાબાશ.
ક્યાં ગઈ મારી શેણી?